નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં સૌથી મોટા સમાચારની વાત કરીશું. અંબાલાલ પટેલની ખતરનાક આગાહી સામે આવી છે. અંબાલાલની નવી આગાહી, કાળી આંધી, વાવાઝોડું અને વરસાદ આવશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 8 મેથી વરસાદનું જોર ઘટશે, 10 મેથી છૂટાછવાયા વરસાદ રહેશે, પરંતુ 11થી 20 મે દરમિયાન આંધી વંટોળનું પ્રમાણ રહેશે. અરબ દેશોમાંથી કાળી આંધીઓ ચડી આવશે અને ત્યારબાદ 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં હળવા પ્રકારનું વાવાઝોડું બનવાની શક્યતા રહે છે. રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ અને આણંદમાં, વલસાડમાં અને વરસાદની શક્યતા વર્ણવવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેરકાયદેસર ઘૂસણખોરો પર ગુજરાત પોલીસનું મેગા ઓપરેશન. 300 જેટલા ઘૂસણખોરોને ખાસ વિમાનમાં બાંગ્લાદેશ રવાના કર્યા છે. ગેરકાયદેસર ઘૂસણખોરો પર ગુજરાત પોલીસનું મેગા ઓપરેશન શરૂ છે. ખાસ વિમાન મારફતે ઘૂસણખોરોને અગરતલા જઈ લવાયા છે. અગરતલામાં એરક્રાફ્ટ ઉતારીને વાહનોમાં બાંગ્લાદેશ છોડી મુકાયા છે. ગેરકાયદેસર ભારતમાં ઘૂસ્યા હોવાની ખરાઈ કર્યા બાદ કાર્યવાહી કરવામાં આવી છે. એકથી વધુ તબક્કામાં કાર્યવાહી હાથ ધરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને ચીની મિસાઇલ છોડી, પંજાબમાં મળ્યો છે તેનો કાટમાળ. ભારતીય સરહદમાં ચીનમાં બનેલી મિસાઇલનો કાટમાળ મળી આવ્યો છે. આ કાટમાળ પંજાબના હોશિયારપુરમાં મળી આવ્યો છે. રિપોર્ટ અનુસાર આ કાટમાળ ચીનને બનાવેલી મિસાઇલ PL-15Eનો છે. પાકિસ્તાન વાયુસેનાએ આ મિસાઇલો ચીન પાસેથી ખરીદી છે. જો કે પાકિસ્તાન દાવો કરે છે કે આ મિસાઇલો જાતે બનાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં દારૂનો 68 લાખથી વધુનો જથ્થો જપ્ત કરાયો છે. ગુજરાતમાં હજુ પણ દારૂની હેરાફેરી તેમજ લાખો કરોડોની સંખ્યામાં દારૂ પકડવાનો સિલસિલો યથાવત છે. ત્યારે વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ દ્વારા વિદેશી દારૂની હેરાફેરી રોકવા માટે સઘન પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આ વચ્ચે વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા બાતમીના આધારે દારૂ ભરેલા ટેમ્પામાંથી રૂપિયા 68 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. આ કાર્યવાહીમાં ચાલકની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણાના પરિવારે અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસવા જતા બે બાળકો ગુમાવ્યા છે. મહેસાણાના વિજાપુર તાલુકાના આનંદપુરા ગામના એક પરિવાર ગેરકાયદેસર અમેરિકા જવાની કોશિશમાં મોતને ભેટ્યો હોવાના સમાચાર સામે છે. મેક્સિકોથી અમેરિકા જવા માટે નૌકામાં સવાર થયેલા પરિવારની નૌકા સેન ડિયોગો કિનારે પલટી ખાઈ જતા બ્રિજેશ પટેલ અને તેમની પત્ની જાગૃતિબેન પોતાના બે બાળકો સવાર હતા. આ દુર્ઘટનામાં તેમના 10 વર્ષીય પુત્ર પ્રિન્સના પણ મૃત્યુ થયા છે અને બીજાની શોધખોળ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓટો રિક્ષા ડ્રાઈવરનો દીકરો બન્યો છે સ્કૂલનો ટોપર.
ધોરણ 10નું ગઈકાલે પરિણામ આવ્યું. અમદાવાદની એસબી કાપડિયા સ્કૂલના એક વિદ્યાર્થીએ 10માની બોર્ડની પરીક્ષામાં 98.67% લાવીને સ્કૂલ અને પોતાના મા બાપનું નામ રોશન કર્યું છે. પરિણામ સારું આવતા માતા પિતા અંગે જણાવતા જયમીને કહ્યું છે કે મારા પિતા ઓટો રિક્ષા ડ્રાઈવર છે અને છેલ્લા 20 વર્ષથી તેઓ ઓટો રિક્ષા ચલાવે છે અને ખૂબ મહેનતને કારણે તેમણે મને ભણાવીને આ સ્થાને પહોંચાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રક્સોલ બોર્ડર પર ચીની નાગરિકની ધરપકડ, ભારત નેપાળ સરહદ ઉપર એલર્ટ આપવામાં આવ્યું છે. ઓપરેશન સિંદૂર પછી ભારત નેપાળ સરહદ પર હાઈ એલર્ટ છે. સુરક્ષા દળો કડક નજર રાખી રહ્યા છે. બિહારના પૂર્વ ચંપારણ્ય જિલ્લાના રક્સોલ બોર્ડર પર ચાર ચીની નાગરિકોની ધરપકડ કરવામાં આવી છે. તે ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તેમની પાસે વિઝા નહોતા. બોર્ડર સિક્યુરિટી ફોર્સે તેની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોન્ફરન્સ બાદ કર્નલ સોફિયાએ ભાઈને ફોન કરીને પૂછ્યું, મિશન પૂરા હુઆ? ઓપરેશન સિંદૂર વિશે દુનિયાને માહિતી આપનાર કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકાની વાર્તા પણ રસપ્રદ છે. પ્રેસ કોન્ફરન્સ પછી કર્નલ સોફિયાએ વડોદરામાં તેમના ભાઈ મોહમ્મદ સંજયને ફોન કર્યો હતો અને કહ્યું, મિશન પૂરા હુઆ, કેસા લગા, બજા ડાલાના? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં પાકિસ્તાન મિસાઇલના ટુકડા મળ્યા. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે પંજાબમાં પાકિસ્તાન મિસાઇલના ટુકડાઓ મળતા હોબાળો મચી ગયો છે. મિસાઇલના ટુકડાઓ અમૃતસરના જેઠુવાલ, દુધરા અને પાંદેર ગામમાંથી મળી આવ્યા છે, જેની જાણ પોલીસને કરવામાં આવી હતી. મિસાઇલના ટુકડાઓ મળતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે. મિસાઇલના ટુકડા સેનાએ કબજે કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે પહેલીવાર સુદર્શનનો ઉપયોગ કર્યો. ભારતે પહેલીવાર રશિયા પાસેથી મળેલી સંરક્ષણ પ્રણાલી S-400નો ઉપયોગ કર્યો છે. બુધવારે રાત્રે પાકિસ્તાને ભારતીય લશ્કરી ઠેકાણાઓને નિશાન બનાવવા માટે અનેક મિસાઇલો અને ડ્રોન મોકલ્યા હતા, પરંતુ ભારતની શક્તિશાળી એર ડિફેન્સ સિસ્ટમ S-400 એ ભારત તરફ આવતી મિસાઇલોને એક જ ક્ષણમાં હવામાં તોડી પાડી. S-400 એક એવી સિસ્ટમ છે જે 400 કિલોમીટરની રેન્જમાં મિસાઇલો, ડ્રોન અને વિમાનોનો ખાત્મો બોલાવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનની 1037 કિલોમીટર લાંબી સરહદ સીલ કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂર પછી રાજસ્થાનની સરહદે આવેલા પાકિસ્તાનના ગામડામાં સૈન્યની ગતિવિધિઓ શરૂ થઈ ગઈ છે. આ કારણે રાજસ્થાનની સમગ્ર 1037 કિલોમીટર લાંબી સરહદ સીલ કરી દેવામાં આવી છે. બીએસએફ જમીન ઉપર એલર્ટ છે અને વાયુસેના આકાશમાં એલર્ટ છે. પશ્ચિમ ક્ષેત્રના તમામ એરબેઝ હાઈ એલર્ટ ઉપર છે. અહીંથી દિવસ રાત કોમ્બેટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. બીએસએફ પણ પેટ્રોલિંગ વધારી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર માટે બોલિવૂડમાં મોટી હોડ.
ઓપરેશન સિંદૂરના શીર્ષક માટે બોલિવૂડમાં સ્પર્ધા ચાલી રહી છે. Federation of Western India Cine એમ્પ્લોઈઝના પ્રમુખ BN તિવારીએ જણાવ્યું છે કે અત્યાર સુધીમાં લગભગ 15 ફિલ્મ નિર્માતાઓ અને સ્ટુડિયોએ આ ટાઇટલ રજીસ્ટર કરવા માટે અરજી કરી છે. તમને જણાવી દઈએ કે ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદીઓના ઠેકાણાઓનો નાશ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર કેવી રીતે થયું, સરકારે તમામ પક્ષોને જણાવ્યું હતું. પહેલગામ હુમલાના 15 દિવસ પછી ભારતીય સેનાએ 6 અને 7 મેની રાત્રે પાકિસ્તાન અને પીઓકે એટલે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં હવાઈ હુમલા કર્યા. 9 આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા. આમાં 100થી વધુ આતંકવાદીઓ માર્યા ગયા. તેને ઓપરેશન સિંદૂર નામમાં આપવામાં આવ્યું હતું. જો કે 13 દિવસ પહેલાં સર્વપક્ષીય બેઠકમાં કેન્દ્રએ સ્વીકાર્યું હતું કે પહેલગામ હુમલામાં સુરક્ષામાં ખામી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી એરપોર્ટથી 90 ફ્લાઇટ્સ રદ થઈ છે. ઓપરેશન સિંદૂર પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધી રહ્યો છે. બંને દેશો વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાન મથક પરથી 90 ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. દિલ્હી એરપોર્ટ ઉપરથી ઉપડતી 52 ફ્લાઇટો રદ કરવામાં આવી હતી. આમાંથી દિલ્હીથી ઉપડતી 46 ફ્લાઇટ્સ અને આવનારી 33 સ્થાનિક ફ્લાઇટ રદ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાવલપિંડી ક્રિકેટ સ્ટેડિયમ ઉપર ડ્રોન વડે હુમલો. અલ જજીરાના અહેવાલ મુજબ રાવલપિંડી ક્રિકેટ સ્ટેડિયમના પરિસરમાં ડ્રોન વડે હુમલો થયો છે. આમાં ફૂડ વેન્ડરને નુકસાન થયું છે. પાકિસ્તાન સુપર લીગ એટલે કે પીએસએલની મેચો હાલમાં રાવલપિંડી ક્રિકેટ સ્ટેડિયમમાં ચાલી રહી છે. ભારતના હવાઈ હુમલા બાદ ગઈકાલે પીએસએલની એક મેચ રદ કરવામાં પણ આવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.